ખેરાલુના રૂપેણ બ્રિજ ઉપર ભારે વાહનોની અવરજવરનો વીડિયો થયો વાયરલ. આજે સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ બપોરે ત્રણ કલાકે સામે આવેલા વાયરલ વીડિયો મુજબ ખેરાલુ વડનગર રોડ ઉપર આવેલા રૂપેણ નદીના બ્રિજને જોખમ હોય જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ દ્વારા ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો હતો. ભાદરવી પૂનમના મેળાના ટ્રાફિકને ધ્યાને રાખી બ્રિજને ફરી વખત ખોલવામાં આવ્યો હતો, પણ તંત્રની બેદરકારીના લીધે મેળો પૂર્ણ થયા બાદ પણ બ્રિજને ફરી બંધ કરવામાં નથી આવ્યો, જેથી ભારે વાહનોની અવરજવર જોવા મળી રહી છે, જેનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ભારે વાહનોની અવરજવરથી બ્રિજ ઉપર મોટો અકસ્માત સર્જાવાની શક્યતાઓ પણ દેખાઈ રહી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.